આજ રોજ ડેડાણ આઉટ પોસ્ટ ખાતે મોહરમના તહેવાર નિમિત્તે ખાંભા PSI આરજી ચૌહાણ સાહેબની અધ્યક્ષતામાં બેઠક બોલાવવામાં આવી, જેમાં ડેડાણ ગામના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી હતી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, બંને દરેક ધર્મના તહેવાર શાંતિથી ઉજવાય તે હેતુથી બેઠક બોલાવવામાં આવી હતી. જેમાં ડેડાણ રાજવી પરિવારના દરબાર શ્રી મહેશભાઈ કોટીલા, રણજીતભાઈ કોટીલા, હિતેન્દ્રભાઈ કોટીલા, કોળી સમાજ પ્રમુખ બાબુભાઈ મકવાણા, સરપંચ પ્રતિનિધિ અલારખાનભાઈ પઠાણ, મુસ્લિમ સમાજ પ્રમુખ અયુબ ખાન પઠાણ, ઘાંચી સમાજ પ્રમુખ મજીદભાઈ ટાક, બ્રહ્મ સમાજ પ્રમુખ દત્તેશભાઈ જાની, ઇસ્માઇલભાઈ પઠાણ, સામતભાઈ ભાલિયા, અલારખભાઈ પડાયા, જગદીશભાઈ મકવાણા, તોલી બાપુ, અશોકભાઈ ચુડાસમા, સલીમભાઈ ટાક, નરેશભાઈ ભાલિયા, પત્રકાર બહાદુરભાઈ હિરાણી, મોહસિન પઠાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડેડાણ આઉટપોસ્ટના એએસઆઈ ડાભીભાઈ, કિશોરભાઈ ખાચર, કુમેશભાઈ શિયાળ, ઇકબાલભાઈ તનાભાઈ સહિતના પોલીસ સ્ટાફ હાજર રહેલ. રિપોર્ટર મોહસિન પઠાણ, ખાંભા.